અંકલેશ્વર નજીક હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે, ત્યારે લાંબા ટ્રાફિક જામના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. અંકલેશ્વર નજીક હાઈવે પર દિન પ્રતિદિન ટ્રાફિક જામની સમસ્યા વિકટ બની રહી છે. નેશનલ હાઈવેનો માર્ગ બિસ્માર બનતા વાહનોની ગતિ અવરોધાઈ રહી છે, ત્યારે અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી વાલિયા ચોકડી સુધીના માર્ગ પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ ટ્રાફિક જામના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં દૂર દૂર સુધી વાહનોની કતારો જોવા મળી રહી છે. ભરૂચના મુલદથી અંકલેશ્વરની રાજપીપળા ચોકડી તો બીજી તરફ વાલિયા ચોકડીથી સુરત તરફની લેનમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. પાંચ થી સાત કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાય છે, જેમાં અનેક વાહન ચાલકો અટવાય છે. ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોના સમય અને ઈંધણનો પણ બગાડ થઈ રહ્યો છે. આ તરફ અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી સાળંગપુરને જોડતો માર્ગ પણ અત્યંત બિસ્માર હાલતમાં હોવાથી આ સ્ટેટ હાઈવે પર પણ ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે નેશનલ હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોએ ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે કલાકોના કલાકો વિતાવવા પડી રહ્યા છે. ટ્રાફિક જામની આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.